રાજકોટ જિલ્લા પંચાયત હસ્તકના આરોગ્ય વિભાગમાં સેવા આપતા અગિયાર જેટલા ડોક્ટર્સ લાંબા સમયથી રજાની મંજૂરી લીધા વગર ગેરહાજર છે જેના પગલે જિલ્લા આરોગ્ય અધિકારીએ તમામને નોટિસ ફટકારી છે રજા પર ગયેલા ડોક્ટરોમાંથી અમુક ડોક્ટર છેલ્લા ત્રણ મહિનાથી ગેરહાજર છે ડોક્ટરો રજા પર હોવાથી મોટી મારણ વિછિયા કુવાડવા કોલીથળ ભાયાવદર લોધિકા અને વીરપુરના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ગાંધીનગર ખાતે આરોગ્ય વિભાગના કમિશનર સહિતના અધિકારીઓને પણ આ બાબતની જાણ કરવામાં આવી છે અગિયાર ડોકટરમાંથી અમુક ડોક્ટરો છેલ્લા ત્રણ મહિનાથી પોતાની ફરજ પરથી ગેરહાજર છે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં આપણા અગિયાર જેવા જે છે સીએસસી આવેલા છે આ સીએસસીમાં બોન્ડેડ તબીબીને રેગ્યુલર એમ સાથે સાથે બોન્ડેડ તબીબીઓની નિમણૂક પણ કરવામાં આવેલી છે અને આમાં સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે કે જ્યારે પણ કોઈ ડૉક્ટર સાત દિવસથી વધારે જે બોન્ડેડ ડૉક્ટર છે ગેરહાજર હોય તો આને આપણે નોટિસ દઈએ એના નોટિસ દયા પછી પણ જે છે આ લોકો હાજર નહીં થાય તો આને છૂટા કરવાના રહેશે અને આના સંબંધમાં અગિયાર જેવા જે બોન્ડેડ ડૉક્ટર છે આને સીડીએચ ઓ મારફતે નોટિસ આપવામાં આવે છે ડેડ તબીબીને અમુક અમુક જે અગિયાર માસના બોન્ડેડ ઉપર હોય છે અમુક અમુક જે છે ત્રણ વર્ષના બોન્ડેડ ઉપર હોય છે ને અહીંયા આવીને જે છે બધા સીએસસીમાં અને પીએસસીમાં પણ જે છે અને કામગીરી કરવાની હોય છે અમુક અમુક બે ત્રણ ડોક્ટરના એવું પણ છે કે જે છેલ્લા બે મહિનાથી પણ એબસન્ટ હતા આમાં પણ જે છે અમે સીએસસીના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે આને પણ જે છે તાકીદ કરી છે કે નેક્સ્ટ ટાઈમથી જ્યારે કોઈ પણ ડૉક્ટર બોન્ડેડ હોય અને સાત દિવસથી વધારે ગેરહાજર હોય તો આને ફરજીયાતે જે છે અમારે ધ્યાને લાવવાનો રહેશે અને જે છે આને ફરજિયાત પણ આપણે નોટિસ પાડવાની રહેશે અને પછી પણ નોટિસ પાડ્યા પછી પણ જે છે એ નોટિસના સમયગાળામાં બે દિવસ કે પાંચ દિવસમાં હાજર નહીં થાય તો આને આપણે જે છે ફરજિયાત અહીંયાથી જે છે સીપીઓ કચેરીના હવાલે કરવાના રહેશે આ લીધે આપણે જેટલા સીએસસી છે આ સીએસસી ઉપર આપણા જે પીએસસીના ડૉક્ટર છે આ બધાને રાઉન્ડ ધ ક્લોક ડેપ્યુટ કરેલા છે અને એ ઓલરેડી જે છે અત્યારે ત્યાં સેવાઓ આપી રહ્યા છે અને જે પીએસસીમાં જે છે આપણે આયુષના ડૉક્ટરો પણ ઘણી બધી જગ્યાએ છે તો આજ એવી જ પીએસસીથી આપણે જે છે ડૉક્ટરો સીએસસીમાં ડેપ્યુટ કર્યા છે જેના લીધે આપણે પીએસસીની જે છે વ્યવસ્થાઓ ખોરાવી નહીં જાય બિલકુલ જે છે આનો અમારે બે જ દિવસનો સમય આપ્યો છે અને બે દિવસ પછી જે છે આ બધા ડૉક્ટરનો જે છે આપણે સીપીઓ કચેરીને હવાલે કરી દઈશું ને જેટલી ખાલી જગ્યાઓ છે સરકારને ઓલરેડી કીધેલો છે કે તમારે જેટલી પણ જ્યારે ખાલી જગ્યા હોય અમે આપને જ્યારે પણ કહેશો તમે જે છે આપણે બીજા નવા ડૉક્ટર આપી દઈશું આ મુજબની કાર્યવાહી આપણે કરીશું